સટ્ટા બેટિંગના આરોપી પાસેથી 10 લાખની લાંચ કેસમાં ફરાર સાયબર ક્રાઇમના PI BM પટેલની આખરે ધરપકડ કરી લેવાઈ છે. જેમાં 7 દિવસ પહેલા સાયબર ક્રાઇમના પીઆઈ, એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલે આરોપી પાસેથી 10 લાખની લાંચ માંગી હતી અને આ લાંચની રકમ લેતા સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ રંગેહાથ ઝડપાઈ ગયા હતા, પરંતુ એસીબીના છટકાની ગંધ આવી જતા પીઆઈ બીએમ પટેલ ફરાર થઈ ગયા હતા. ત્યારે તેઓ ગતરોજ બપોરના સમયે સામેથી જ એસીબીની ઓફિસમાં હાજર થતા એસીબીની ટીમે તેમની અટકાયત કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. સરખેજમાં બની રહેલા કોમ્યુનિટી હોલના કામમાં ગેરરીતિ મામલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા ઇજનેર વિભાગના ચાર અધિકારીને સસ્પેન્ડ કરી દેવાયા છે. જેમાં હોલના બાંધકામમાં ગેરરીતિ જણાતા વિજિલન્સ વિભાગને તપાસ સોંપાઈ હતી. ત્યારે વિજિલન્સ તપાસમાં રો મટીરિયલના ટેસ્ટ રિપોર્ટ કોન્ટ્રાક્ટર અને પીએમસી દ્વારા પ્રમાણિત કરેલ ન હોવાનું અને હોલના બાંધકામમાં સિમેન્ટને જકડી રાખતી ડિઝાઇન મુજબ કામ થયું ન હોવા સહિતની અનેક ખામીઓ મળી આવી હતી. જેના પગલે મ્યુનિસિપલ કમિશનર દ્વારા બે સુપરવાઇઝર, ડેપ્યુટી સિટી ઇજનેરને ચાર્જશીટ તેમજ એડિશનલ સિટી ઇજનેરને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. ગત 4 જૂનના રોજ લોકસભા ચૂંટણીના પરિણામોની સાથે ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, જેમાં પાંચેય સીટ પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો હતો. ત્યારે આ પાંચેય વિજેતા ઉમેદવારોને આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ધારાસભ્ય પદના શપથ લેવડાવ્યા હતા. આ સાથે જ વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 156થી વધીને 161 સુધી પહોંચી ગયું છે. આ પ્રસંગે સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીમંડળના સભ્યોએ આ નવનિયુક્ત ધારાસભ્યોને અભિનંદન પાઠવ્યા હતા.